તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો શું છે અને કેટલું ઇનામ છે એ બધું ભાવ તમને કહી દે, બરાબર?
જય માતાજી મિત્રો, તો આજની આપણી ચેલેન્જ છે આ પાઇપે લટકવાની. આ બધામાંથી સૌથી વધારે મિનિટ કે સેકન્ડ જે કોઈ સાચું આ પાઇપે લટકી રહે એને પાંચસો રૂપિયા ઇનામ આપવામાં આવશે.
બરાબર.
આપણે બધા પહેલથી કહી દઉં કે નંબર એક જ હો, ત્રણ નંબર નહીં, બરોબર?
બરોબર બરોબર.
આપણે દર વખત ચેલેન્જમાં જે હોય છે કે બે માણસો હરખું લટકશી તો છેલ્લે ફાઇનલ એ થાય, બરોબર ને?
હા હા. અને એ બે જણા હંગાત લટકવાના.
હા હા, છેલ્લે આપણે બે જણા સંગાત લટકાવશે, બરોબર?
હા હા, બરાબર.
રેડી?
Ready ready.
ખડો કિશન.
દર વખત માથું ચાલુ થાય.
ના પણ તું પેલો બેઠો જ હોય છે. ના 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 ના, તું જાય.
એ હું ના આવે ભાઈ.
ના ના, તું જાય, તું જાય.
થઈ જાવ, બધા જાય.
ચાલે કિશન, એટલે હું જાઉં.
બરોબર બરોબર, ઉભા
હું આવી. બરાબર ને? સેકન્ડ સેકન્ડ ચાલુ કરજો ને, સેકન્ડ કેમેરામાં.
ટાઈમર ટાઈમર ચાલુ કરો.
લાઈટ લાઈટ ચાલુ કરો.
ઉભા રહેજો.
લાય લે હડો.
બળુબા કમ્પ્લીટ લટકી ને પછી સ્ટાર્ટ કહેજે.
તમે પોઝિશન લઈ લો પેલા. ઓમ ઓમ
ઓમ ઓમ હાથ.
ઓમ હાથ.
ઓમ ઓમ હાથ. હા યાર,
ચલો કરી દે સ્ટાર્ટ.
Ready Start.
ready.
હા, આમ બીજી વાત કે પગ ભય ના આડવો જવો હો લગી રે.
હા, એ બડો તો
મસ્ત. કમાન કમાન.
પાંચસો રૂપિયા. હવે તો ખાલી
નક્કી ના ગયા ભાઈ.
શાબાશ. બોલો બોલો.
વીસ મિનિટ અને એકાવન.
હા, વીસ સેકન્ડ.
વીસ મિનિટ નહીં, વીસ સેકન્ડ.
અલ્યા મિનિટ કયો?
હા,
ચલા બતાય.
વીસ સેકન્ડ,
વીસ સેકન્ડ,
બતા બતા, મારા ભૂલ થઈ,
વીસ સેકન્ડ.
વીસ પોઈન્ટ એકાવન સેકન્ડ લખો.
સોરી મિત્રો. વીસ સેકન્ડ નહીં
મારો વજન વધારે છે શરીરનો એટલે હો.
મિત્રો, બોલો.
હેડો
આવી જાઓ ફૂમતારજી.
કિશન આવે.
કિશન આવી જાય.
ખુરશી હાલજે, મેલજો એક ફાવે એમ.
એ ખુરચી આલજો.
ખુરશી લઈને આવી જા તારે.
અલે આના એક જણો કેચ કરવા ઉભા રહેજો.
કોઈ ના આ રાહ દે, વધારે ના મેલો.
ઉભો રહો ભાઈ હો.
સર વધારે લટકશે માર તો.
રેડી રેડી.
તું બીજા ખુરશી લઈ લે પાછળ.
પગ ચેડે તે
હા, હું તો હું લઈ રહ્યો.
હેલો,
સ્ટાર્ટ.
લબડતો રહે, લબડતો રહે.
એન જમ લબડું એમ લબડવા દો.
ના ના, લબડતો ઓછું ઓછું રહે.
જો જોના ડબુડું બધ્યું, ડબુડું બધ્યું.
ના ના, આ બરાબર છે.
ટેચકી યાર કિશન ને.
લગભગ પાંચસો આજ જીતી જાય. બદલાઈ જાય છે. પેલું સેકન્ડ બતા, કેમેરા ચાલુ રહે.
ચાલુ જ છે.
ચાલો અભી તું આમાં આમાં આવતો રહે. હા,
અભી તું સેકન્ડ બોલે જજો.
બાવીસ સેકન્ડ. બળુબાથી આગળ કિશન થઈ ગયો.
વાહ ભાઈ વાહ, બડુબા તમારે કિશન સારું
જન હારો જ કહેવાય ને, વજન એનો શું?
એટલે હવે શરીરમાં ચો વજન હશે લગી રે.
ત્રીસ સેકન્ડ.
કિશન અને ફૂમતાજી ભાગીદારી છે.
પાર્ટનરશિપ કરીએ.
ચાલીસ સેકન્ડ.
ઇનામની ભાગીદારી.
તાકાત કરજે હો, તાકાત કરજે. એને મને કીધું છે.
હા,
બરોબર છે પણ
કિશન જે પોઝિશનમાં તું હલ્યો નહીં, હલવાનું નહીં રીતે. હાથ નહીં બદલવા.
હા, હાથ નહીં બદલવાનો હો.
હાથ બદલે જ મજા ના આવે.
પકડ નહીં મેલવાની.
એટલે એક મિનિટ થઈ કે નહીં?
થઈ ગઈ એક મિનિટ.
આઠ.
છોડતો નહીં હો. પાટલી વાળી દે, પગ અધર કરી દે.
એક મિનિટ ના બાર સેકન્ડ.
અરે વાહ,
બે મિનિટે પહોંચી દા. ના ના, તું લબડી રે.
દસ બાર મિનિટ.
અબા બોલજે.
એક મિનિટ ના પચીસ સેકન્ડ.
હા, ઠીક.
લબડી રહેજી.
દોઢ મિનિટ
દોઢ મિનિટ.
વધારે તો તંગ ના કરશે. હાથ બદલાય તો આઉટ ગણાય.
પટી ગયું, પટી ગયું.
નહીં પટ્યું.
હારી ના જા.
શરીર એકદમ સુમ થઈ જાય બોલ્યા વગર.
સ્ટોપ કરો.
બધા
તેતાલીસ.
એક તેતાલીસ.
અરે વાહ,
એક ચુમ્માલીસ, પણ મેં પાછળથી કર્યું એટલે એક તેતાલીસ. એક મિનિટ ના તેતાલીસ સેકન્ડ.
સેકન્ડ કયો ને
એક તેતાલીસ કે છે ભાવેશ. આવી જાઓ ફૂમતારજી.
ફૂમતાજી એ એ
એટલે આ ખુરચીની જરૂર નહીં.
ફૂમતાજીને પાછો ઘણો વજન
ખુરશીનો સહાય લો તો સહાય લેવા એટલે હે ને પકડ આવે.
હા હા.
ખુરશીનો યુઝ કરવાનો.
પેલા હાથ કિશને બદલ્યા તો એવી રીતે હાથ ના બદલતા હો કોઈ.
હા હા.
નકર તો ભાઈ જગ્યા બદલાય એટલે થોડો ફેર પડે.
હાથ નહીં બદલવાના.
હાથ આપણે મેન શું કે હાથ બળવા જોઈએ.
ચલો રેડી.
હાથ બળવા જોઈએ.
ચલો ભાઈ રેડી.
બળે માણસ છોડાય નહીં.
ફૂમતાઈ રેડી, સ્ટાર્ટ.
આ તો એકવા મળ્યો.
થોડો પેલી બાજુ રહે.
પંદર સેકન્ડ.
પેલી બાજુ રહેતું કેમેરા બાજુ.
એટલા તો
ફૂમતાડજી કેટલા સેકન્ડ રહે તો તમે કમેન્ટમાં જણાવતા રહેજો.
એ તો પણ જોઈ લે વિડીયો પછી.
પેલા જોયું પણ પહેલથી ખબર પડે કે ફૂમતાડજી સેકન્ડ.
ત્રીસ સેકન્ડ.
ત્રીસ સેકન્ડ.
ત્રીસ ત્રીસ સેકન્ડ. બત્રીસ.
વધારે વધારે મોણો ત્રણ મિનિટ રહી ગઈ.
ના રહી ગઈ.
ત્રણ મિનિટ તો રહી. કિશન યાર એક તેતાલીસ થયો એટલે
કિશન નો તો કિશન રહી કે
અડતાલીસ સેકન્ડ. પચાસ પૂરા.
થથર છે ને એટલે ખબર પડી જાય. મોઢું થથરે એટલે ખબર પડી જાય. આમ તો મન માથે જ નહીં લાગતી.
કિશન થી આગળ તો તમારે થવું જ
કશું એટલે કશું નહીં તાર મનમાં. તો આ- તો તો રહે તઈ દસ મિનિટ નહીં રહે ને.
ના, આ પતી
હાથ બરોબર ના.
એક મિનિટ ના દસ સેકન્ડ.
જાઓ મોઢાની. ફૂમતાજી બની ગયા હવે.
હવે દુખાવા મળ્યો.
કિશન કરતી આગળ જા.
એક મિનિટ ના વીસ સેકન્ડ.
બે પાર્ટનર જ છી કે.
હાથના બદલ.
પોલીસ
એક ત્રીસ દોઢ મિનિટ.
કિશન થી આગળ જાય.
પટી.
ચોત્રીસ.
એક
એક ચોત્રીસ.
ચોત્રીસ.
વાહ ભાઈ વાહ, જબર કહેવાય, કારણ કે હાલ તો કિશન પહેલા નંબરે છે.
એક મિનિટ નો ચોત્રીસ સેકન્ડ ફૂમતારજી.
આ નંબર આ
વાહ ભૂપતજી,
ભૂપતજી,
કોમો તો નહીં.
શરત પાડી પાડી દેજો લ્યા.
જીમ ચાલુ કરીએ.
તમે ભાગીદારી છો વાઘોબા? બે જણા.
ના
એ એ એ એ ગદ્દારી.
અમે તો
અલ્યા ભાગી ભાગીદારો છૂટી પડ્યા.
વાંધો નહીં, વાંધો નહીં.
હેલો ભાઈ,
ખુરશી આમ ઊભી રાખવાની હતી એટલે.
ના ના, બરોબર ફાવે એને.
લેવડો ઉભો રેડી હે ભાઈ? ચલો સ્ટોપ. Ready start.
આ બહુ શેટા જો નજીક જ રાખવા દે.
હા આવો.
બસ વધારે તો વધારે મારથી વધારે રહે.
આ તારથી વધારે તો બધા રહે બળુભા.
એવું
હા, વજનનો ફરક પડે યાર.
મને કિશન થી આગળ કોઈ જાય એવું નહીં લાગતું. બોલે કિશન યાર વજન ઓછો હતો ને એટલે ફાઈ ગયો.
તમે સૌથી પાછળ રહ્યો. હાથ બદલી ગયો પાછો.
ત્રીસ સેકન્ડ.
ઓમાં બધા એમ કે જીમનું તો જીમનું આમાં નહીં હેડતું.
જીમનું આમાં હાટું ના આવે બળુભા.
આમાં જીમનું હાટું નહીં હોય.
અરે વાહ વાહ,
એ નજીક આય, નજીક આય, નજીક આય.
પરસેવો લાગી ગયો, પરસેવો લાગી ગયો.
પરસેવો જો ખાલી.
પિસ્તાળીસ સેકન્ડ.
હવે કાકા ચેડે ભત્રીજાનો નંબર આલવાનો છે. હા, તો ભત્રીજા ભાવ આવશે.
ભત્રીજા ભાઉ
ભત્રીજા ભાવ આવે.
વાહ ભાઈ વાહ, એક મિનિટ પૂરી થવાય. છપ્પન સેકન્ડ.
પાટી અલ્યા.
સત્તાવન, સત્તાવન સેકન્ડ.
સત્તાવન સેકન્ડ. કાઠું કામ તો છે જો ભાઈ જલુબા, કાઠું કામ છે.
ચલો ભાવે આવી ગયો.
સત્તાવન સેકન્ડ હશે ને ભૂપતસિંહ ના?
હાલ કિશન તો જીતમો છે હો. ભાવ તું આયા? હા, ખતરા જ વાંધો નહીં.
કિશન નો રેકોર્ડ કોઈ નહીં.
ફિટિંગ પડતો હતો એટલે
એ આમ તો ધબ ધબ થવા માંડી છે હાલતી, ધબકારા વધી ગયા.
હેલો
આયરન શ્રવણ
બધાને મનમાં એવું છે કે ભાવે જીતશે, પણ હાલ કિશન જીતમો છે.
લેડો ભાવ આવ્યો ભાઈ.
હેલો વાઘુબા.
બધા બધા ધ્યાન આલો, ભાવ સ્ટાર્ટ થાય બરોબર. ભાવ રેડી?
ઓવે
હા હોય નહીં,
ઓકે ચલો.
રેડી સ્ટાર્ટ.
તાર પગ ચેડે કે દેવાના, પગ લબાડો પેલા કરવા કર.
આમ બાંધી દે.
જણા આઉટ કરવા બેઠા એવા.
ભાવ વધારે નહીં રહી બધા ભૂલી જાય.
પંદર સેકન્ડ.
પંદર સેકન્ડ એક વાર.
રાજી નહીં બોલાતી ભાઈ.
આ જો હરાજી બોલાય.
પચીસ સેકન્ડ.
હમ
ભાવીની અઢી મિનિટ થાય.
ત્રીસ સેકન્ડ.
હું કોણ અઢી મિનિટ કોઈ ના
જેનો હશે એનો કાઠું કોણ?
હા, વજન વાળાને જ કાઠું કામ.
વજન વજન વાળા બહુ કાઠું કોણ? મારે એસી કિલો વજન છે.
આમાં વાઘુબા વાઘુબા જીતશે ખરા હો.
ચાલીસ સેકન્ડ.
સરવણ સરવણ નું કોઈ નક્કી નહીં પણ
આમન તો કઈ કહેતું જ નહીં,
ના ના વાંધો નહીં, ઉભા રહો.
આમન તો કઈ કહેતું જ નહીં. પચાસ સેકન્ડ.
પચાસ સેકન્ડ
બળવા બોલતા રહેજો.
બરાબર.
બરાબર બરાબર.
અઠ્ઠાવન સેકન્ડ.
એક મિનિટ પૂરી ભાવેશ ને.
પગ ઉપર વાર રાખજો, ચોફેરા બધાને વાર રાખવાની. આવી જાઓ, ભાગી આવવાનો ને, આવી જાઓ.
એક મિનિટ ના બાર સેકન્ડ.
એક મિનિટ ને બાર સેકન્ડ. હા, કિશન કિશન કિશન
કેટલું રહ્યો? એક મિનિટ ના પચીસ સેકન્ડ ભાવેશ ના.
ભાવેશ ને મનમાં એવું છે કે
પટી ગયું, સ્ટોપ કરી દે, સ્ટોપ કરી દે.
કિશન ને ધબકારા વધી ગયા હતા.
એક એક મિનિટ ના ત્રીસ સેકન્ડ કમ્પ્લીટ, દોઢ મિનિટ.
એ વજન વજન
વજન હું નહીં કે વજન વાળા જીતું બહુ કાઠું કામ છે.
કિશન તારે ચલા હી?
એક તેતાળીસ.
આપો
ઓ તારી
ઓહો હો, પટી ગયો લે. અરે પાંચસો રૂપિયા લઈ જાય એવું લાગે યાર.
પોઈન્ટ લઈ પોઈન્ટ લખી
એક ત્રીસ,
એ શ્રવણ તૈયારીઓ કરવા માંડ્યો છે આ મકા.
એક મિનિટ ના ત્રીસ સેકન્ડ.
હા, એટલે આ એક મિનિટ રહી ગઈ યાર.
આ ઉપરલા અઢાર પોઈન્ટ લખી દેવાના એમ બળુબાન કેવું.
એ આ એક મિનિટ અને ત્રીસ સેકન્ડ લખ્યા.
હેલો ભાઈ, આ મકા ખેલાડી તૈયાર થઈ ગયો. બળુબા બળુબા ઉભા શ્રવણ, હાલ રાજ હાલ રાહ દેજે. હેલો, શ્રવણ તૈયાર થઈ ગયો,
હા લે, ચાલુ
લોબી ખુરચી ના રખાય.
કરો સ્ટાર્ટ.
ને વિડિયો.
હોવે
એ નજીક બરાબર નજીક રાખ.
અવાજ શ્રવણ.
લે
હા,
બરાબર પાછો એમ.
દસ, હા ખોટો દશી ના થતો.
ઉયન શરીર ઉપાડ લેવાનું એટલે એકડો ના થાય.
એ જીગા.
Ready start.
શ્રવણ હવે જીતક નહીં જીતતો.
હાલ તો બંધ કર સરી.
પંદર સેકન્ડ.
કિશન ને જેમ ચમ થાય છે.
અરે પાંચસો રૂપિયા જીતી જાય ને તો મને ઊંઘ નહીં આવવાની આજ.
કિશન યાર જબર લપડે પણ.
હાથ ફેવરી ગયો ને યાર, હાથ બદલી ગયો એટલે ફાઈ
યાર હાથ ફેવરી ગયો હોય.
ઓવા ત્રીસ સેકન્ડ સરવણ ના.
ગયો. હાથ બદલી ગયો એટલે ખબર ના પડી.
હાથ
હાથ ના બદલાવજો
ઓવા કિશને હાથ બદલ્યો તો
શાબાશ શ્રવણ, જીતવાનું
ફેર પડી ગયો તો
એક ધાર.
હોય ને
હાથ
કિશનને જગ્યા
બે મિનિટ કાઢો તો જાય, બે મિનિટ.
ના બદલાવજો. હાથ બદલાવજો
હાથની બળતર હતી ને એને જતી રહી.
હા, જતી રહી.
એનું કારણ કે હાથ જે બદલે ને એ પાછો બે મિનિટ પાછો એક મિનિટ ત્રીસ સેકન્ડ વધી જ જાય.
જો તમને કહું, તમે કમ્પ્લીટ એક ને એક પોઝિશનમાં પકડી લો ને
વધી જાય, વધે વધે.
હા હા, તો હાથ છૂટી જાય, હાથ છૂટી જાય.
હાથમાં પરસેવો છૂટે એટલે છૂટી જાય, અને જગ્યા બદલો ને એટલે પાછી પકડ ફેરથી નવી આવી જાય.
અને અમે હાથ બદલ્યો.
વાત સાચી.
પંચાવન સેકન્ડ.
સરવણ કાઢો તાજે હો. બોમ્બ પડજે.
એક મિનિટ પૂરી સરવણ ને.
વાહ સરવણ, કાઢો તાજો.
કોકના પાર્ટનર તો હજી પાછા આવીએ.
ના કોઈનો પાર્ટનર નહીં, આજ પાંચસો રૂપિયા એકલો લઈ જાય.
હા,
હા,
ના હજી વાઘુબા છે ને,
સરવણ રહી જાય.
મનોબળ મજબૂત રાખવાનું.
વાઘુબા છે, દિલીપ છે, ભાઈ અભિક ખતરનાક માં નહીં પડ્યો.
આગળ થઈ જાય ને તો છોડી ના મેલતો, તને લાગે ને કે હજી લબડી રહ્યા તો લબડી રહેજે.
ના, અભિક અભિકનું નક્કી ના કહેવાય.
બળવા ઓમ ફરી જાઓ તમે.
કેટલા?
બોલ બોલ.
એક મિનિટ ને અઠ્યાવીસ સેકન્ડ.
વાહ, થોડો છેટો થયો.
તો રે તું સેકન્ડ બોલતો રહો ઘડી ઘડી.
આપણે
સરવાન થોડા દે.
કિશન ની ઇમ્પ્રેશન બતાવું.
પચા પચા.
એક મિનિટ ને ચાલીસ સેકન્ડ.
પાંચ સેકન્ડ ખાલી.
ચાલ ત્રણ ચાર સેકન્ડ ઓકે, પાંચ સેકન્ડ ખાલી, પાંચ
એક
દસ સેકન્ડ ખાલી.
સેકન્ડ ઓકે.
કિશન કરતી આગે એક ચુમ્માલીસ.
બસ
વાહ ભાઈ વાહ, રેજો હો, બે મિનિટ પૂરી કરજે.
અભિક આજે બે પૂરી કરજે.
બે
થાય તો અઢી પૂરી કર, અઢી
પચાસ સેકન્ડ.
બે પૂરી કરી દે.
અઢી પૂરી કરજે. બસ, Ready ready.
હા હલાવતો ખાલી બરોબર કમ્પ્લીટ કમ્પ્લીટ.
એક મિનિટ ને સત્તાવન સેકન્ડ.
નહીં હલાય, નહીં હલાયા, નહીં હલાયા.
હાથ નહીં હલાતો તાર હધર જઈ ગયા, હાથ નહીં હલાવવાનો.
ખેડાડ પાંચ મિનિટ પાંચ સેકન્ડ.
બે મિનિટ ને ચાર સેકન્ડ શ્રવણ ને.
વાહ,
દસ સેકન્ડ હજી રહે રહે કમ્પ્લીટ દસ સેકન્ડ.
થોડા ઊંચો થાવ થાય.
હા, જગ્યા ના, હાથની જગ્યા ના બદલતો.
દસ સેકન્ડ પૂરા થવા દેજે.
ના જોર કરે, કશો વાંધો નહીં.
બે મિનિટ ને પંદર સેકન્ડ પૂરા થવા દે ખાલી.
બે મિનિટ ને વીસ સેકન્ડ.
બાય, શાબાશ શાબાશ.
એકવીસ એકવીસ કમ્પ્લીટ.
ચલે,
બે મિનિટ ને એકવીસ સેકન્ડ.
હા,
બરાબર.
આ પોઈન્ટ પેલો પાછળ
હા
ના લખી દેવાનું.
જીઓ
પોઈન્ટ કોઈ બી ના લખવાના જ.
ઉપરના પોઈન્ટ લખજો હો.
ઓગણસિત્તેર ઓગણસિત્તેર.
પણ એ અહીંયા કરી ગયા તો નહીં આપતા કોઈ નહીં.
સરવણ છે ને પાર્ટનરમાં પાછો. કેમ
ફૂમતાડી ગયા હતા એવું પટરમાં.
દિલા
પાર્ટનરમાં નહીં પણ
તું આવી જા.
હેડો આવી જાઓ.
છે માણસ યાર, દિલીપ છે, વાઘુભા છે, ખતરનાક ખતરનાક.
અભિક આવી જા, આવી જા. હું આ પેલા કરું છું. બરાબર, લઈ ગયો પાંચસો. હું આવું ભાઈ.
અબુજી
તું આય ભાઈ, હાલ લે લે બળા.
તું આવી જા, બરોબર.
અબુજી
તારા જ આપણને પેલા મેલી એનું કારણ જાણો તમે.
અંદાજ મળે.
આપણે પહેલે કીધું કે જેને વજન હશે એને તકલીફ જ થાય.
લે રેડી.
હા, બરોબર.
આ પુલઅપ લાવો હમણાં ખાલી.
ઓમ કરે જાતો તો યાર.
કોણ
લે બળુબા, ઘડી વાર શૂટિંગ કરો, હું ટાઈમર રાખું. લાવો લાવો, ટાઈમર લાવો મારી જોડે, કરો શૂટિંગ તમે.
આ ટાઈપે પુલઅપ્સની ચેલેન્જ રાખવી છે, પણ અમે નહીં રહો. જે જીમ નહીં કરતા નહીં રાખશે, જીમ વગરના.
અમુક એવા ચેલેન્જ લાવવા જીમ વગર ના અમુક.
અરે એવું જ પટાઈ દઈએ એના પછી શું મારા ભાઈ ટાઈમ છે આપણા જોડે, એવું વાંધો પુલઅપ્સ નો ચાલે મળું બા.
હા, નકર હોલ્ડ.
ચાલે.
અમે નહીં રહીએ ખાલી મો દશો ને ભીખ થઈ જણા.
અમે અમે ત્રણ જણા વધારે નહીં રહી ગયા, સાચું કહું.
હેડો,
એવું હતું આપણે એક વિડીયો થઈ જાય ને યાર, મજા આવશે.
હાથમાં રોઠાય.
ભાઈ તો બોલજો હવે રેડી છો એટલે.
અબુજી બેસ્ટ ઓફ લક.
ચલો રેડી
અભી કે કોઈ જમચમ નહીં.
રેડી,
પોત્રીસ સેકન્ડ રહી, બીજા મૂકવા.
ચલો.
કોમ પકડાય.
હા હા, તન ફાવે એમ.
હવે લબડી જતું તાર.
ના અંગૂઠામાં
ચલો,
અંગૂઠો કોમ ભાઈ.
પણ જેમ ફાવે
તન ફાવે એમ.
પછી હાથ ના બદલતો, જેમ રાખવા એમ રાખ.
અંગૂઠા જેમ રાખો એમ.
લેવા થાચી રહે ખોટો ઇન્નમ પહેલેથી.
Ready, Start.
ready.
સરવણને કેટલા હતા?
બે એકવીસ.
એકવીસ.
બે એકવીસ. હા, બે.
અભુજી બે બાવીસ.
સેકન્ડ ચાલુ રાખજો હો કહેવાનું.
ચાલુ ચાલુ.
ના, પણ એમાં હાથે તકલીફ છે એટલે.
ના, એમ નહીં, આજ નહીં.
વીસ સેકન્ડ.
વીસ સેકન્ડ.
ચાલ, બે મિનિટ હવે ખાલી.
કુકરાટ ખાલી ગઈ કે
આટલે ભૂલી જાય.
ત્રીસ સેકન્ડ.
ત્રીસ સેકન્ડ.
એટલે ત્રીસ સેકન્ડ જ રમતા જતો રહ્યો આર્યો.
ખબર ના પડી.
ચાલી.
ચાલીસ સેકન્ડ કોઈ ના કહેવાય અભિક માટે ચાલીસ સેકન્ડ. હા?
હા, પટી ગયો હો, પટી ગયો.
બે મિનિટ તો રહે.
કેટલો વજન? સિત્તેર કિલો.
પચાસ.
બે ને એકવી કરવાની હે. એ બાવી બાવી કરે તાન જીતી.
એક મિનિટ.
ચાલ, એકવીસ.
ભાઈ, એક વી.
એકવીસ જ આવે.
એક વી.
ફોકસ.
એક દસ. પટી.
હાથ લપસાઈ જાય યાર.
અમે કે હાથ
એ બોલો, એક બાર લખો.
હા,
એક બાર.
એક બાર.
ડીકે નતો હતો નહીં.
હાથ લપસાઈ જાય.
વાઘુબા આડો હવે.
તાકાત રહે શરીરમાં, હાથ લપસાઈ જાય.
એ કિશન લાવજે પાણી.
એક બાર.
પાણી પાણી હાલો ભાઈ.
એક બાર ને.
ઘડિયાળ પડી.
હવે કોણ છે? દિલીપ.
દિલીપ હેડો.
ભરેજી રહેવાનું ને?
જીમમાં એટલું વાગે ને તો એમ કમ્પ્લીટ ત્રણ મિનિટ તો હું લબડેલો હોઉં અને
આ લ્યો, ભરેજી કે હું ના રહી કહું.
હા, હું વીસ સેકન્ડ રહ્યો ખાલી, વીસ જ સેકન્ડ.
હાથ લપસાઈ જાય.
હું વીસ સેકન્ડ.
લપસાઈ જાય, રહેતા જ નહીં. આમ પેલું તો કેવું ખબર, આખું મુઠ્ઠીમાં આવી જાય પાઇપ.
ભાઈ ડીકે દિલ્હી આવી ગયો.
પગ વાળી દેજે, ભય ના આવે.
ચપ્પલ લઈ લેજે.
દસ સેકન્ડ.
ભૂપતનો વિશ્વાસ નહીં આવતો.
ભોય ડીયો ગણાય હું વાત કરે.
હા,
દિલો પેલી વાગોલ લબડી એમ લબડી.
વીસ.
વાહ દિલીપ વાહ.
હવે એકસો વીસ જ કરવાની.
ના, બે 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 જ મિનિટ ખાલી.
બે વીસ.
હા,
ખાલી બે મિનિટ.
ત્રીસ.
ઓહો, હવે એક ને પચાસ કરવાની ખાલી, એક ચાલી કરવાની.
ત્રીસ સેકન્ડ થયા.
ચાલી.
એકસો એકસો વીસ સેકન્ડ કરવાના આવે. ચાલ હવે સો સેકન્ડ.
પચાસ.
હાથ એકની જગ્યાએ બાંધી રાખવાના હોય ને.
જીતી જાય દિલીપ, દિલીપ જીતી જાય, દિલીપ જીતી જાય.
ના ના,
હાથ ના હલાવતો, હાથ ના હલાવતો.
હાથ ના હલાવતો. એક મિનિટ.
એ તો બધા બોલે તો તારે ફોકસ રાખ.
હા,
પાઇપ એવી હે ને એટલે આ વાત જ બેહી જાય એટલે ભૂલી જાય.
હરકે હરકે હાથ.
ના યાર, હાથ આપોઆપ લપસાઈ જાય.
એક દસ. હવે એક જ મિનિટ કાઢો થઈ જાય ખાલી.
હું એક જ લપસાણો, હું જીમમાં ત્રણ મિનિટ લબડું.
એક અગિયાર મારે જેવું થયું.
જીમમાં ત્રણ મિનિટ એક જ ધારી રીતના રહું.
Complete complete. ચાલ, એક વીસ, એક વીસ કાઢો થઈ ગયા.
અરે
આજુબાજુ ચોય જનનાલ.
એક જ મિનિટ રહી તારા માટે.
ધ્યાનની જરૂર જ નહીં. પેલા હાથો
એક ત્રીસ, એક ત્રીસ, હવે થોડા સેકન્ડ ખાલી, ત્રીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ.
બોલે જ જાય માણસો.
હા ને, અલ્યા પટી.
કેટલું થયું?
એક પોત્રી.
તૂટીને રાખી બરકે જાય તોય નહીં થતો ભાવ.
કાઠું કમ છે. લે હવે કોણ થયું?
એક પોત્રી.
હવે આપણે જેને
હડો હરીબા.
ચાલો વાઘુબા.
આતુરતાથી વાટ જોઈ રહ્યા હતા એવા વાઘુબા આયા છે.
એમ નહીં, મારે યાર રિક્ષા પલટી મારી ગયેલી ને એટલે.
હા, એ
આ બધા જો ભણાવવાના ધંધા છે, બરાબર? ના, નહીં દુખાતું.
મારા હાથો મધેર ના થાતો.
ના ભાઈ ના.
અહીંયાના હાથે હોદો રહ્યો તો. હજી કે હોદો છે.
વજન ઓછો કરી નાખું.
એટલે વધારે લાગશે, ચીડી જેટલો લાગશે.
ખુરચી ખેંચી લેજો.
સ્ટાર્ટ.
આપે ખુરચી.
આ બંકો દસ મિનિટ સુધી હલવાન નહીં જોઈએ.
દસ મિનિટ બેસી જાઓ બધા.
બે જો, શાંતિ બેસી જાઓ. દસ મિનિટ.
બધા બે જશો.
દસ સેકન્ડ તો થઈ ગયા.
દસ સેકન્ડ થઈ ગયા.
વાઘુબા કમસે કમ બે મિનિટ તો કમ્પ્લીટ રહે.
ચાર મિનિટ.
ચાર મિનિટ.
હા,
ચાર મિનિટ.
વીસ.
મજાક હો રહા હૈ, મજાક હો રહા હૈ.
વીમો આપણી બેરા થાકી ગયા છે.
બંને અંગૂઠાની પોઝિશન જ ખોટી રાખી છે. ત્રીસ સેકન્ડ. ઓમ રાખ્યો યાર પંજો.
એટલે છૂટા ને પાઇપ યાર.
દુખાય વધારે.
પકડ કરી એની.
એટલે તને એરો હારી
એકદમ મગજ સ્થિર કર દે.
ચાલીસ સેકન્ડ.
હું મગજ રાખ.
ચાલીસ સેકન્ડ એક વાર ક્યાં કે
એમને મધેર થાવું થવાય હો વાઘુબા.
પચાસ સેકન્ડ. આરો ધોનમાં બેસી ગયો. હા, શરીર હોય કણ છે, આત્મા હાલ હોય નહીં.
હાલ હરુપાનો આત્મા હરુપાનો પાછો આવશે હાલ.
એક મિનિટ.
એ આયો આત્મા જો. આત્મા આત્મા કર્યો હવે.
પછી આવી જાય છે.
બે એક એક અગિયાર.
બસ.
ના, અમે હારી જાય કોઈ.
આત્માએ પ્રવેશ કર્યો.
એક મિનિટ બી બધા જાય પણ એક મિનિટ.
હા,
તાર મારા શરીર ચો માર પંચ્યાસી કિલો રાખી એક મિનિટ કરી, એને એક ને વી કરી, હું ફરક હું
રેડી.
ચલો એ ટાઈમર
સ્ટાર્ટ.
લે રેડી. ઓમ કર દસ, આમ ઓમ ટાઈમર રાખ.
દસ.
દસ સેકન્ડ.
વીસ.
સમજી ગયો વિરાટ જીતીએ જાય.
એક મિનિટ.
ત્રીસ સેકન્ડ. એક બે ભાઈ, હજી ત્રીસ જ જાય.
તો આ તો પડી.
એટલે એ મોઢા પર તો આ
ચાલી ચાલી.
જબર રહ્યો લે. ચાલીસ સેકન્ડ સારા કહેવાય. હમ
પચાસ.
પચાસ સેકન્ડ. સાઠ ને સિત્તેર ને
એક મિનિટ. એક દસ.
ના, હજી હાથમાં હાજર નહીં થયો.
એક વીસ.
એક જ મિનિટ રહી હો. એક જ મિનિટ રહી.
હા, હવે એક જ મિનિટ.
એક જ મિનિટ રહી.
એક મિનિટ
એક ત્રીસ.
એક ત્રીસ.
ચલો ભાઈ, એક જ. હા, પચાસ સેકન્ડ.
હા.
આ વાલીએ જીતી ના થાય.
પવન ચાલુ થઈ ગયો છે. એક ચાલી.
છોડતા નહીં, ખાલી છોડતા નહીં.
ચાલીસ સેકન્ડ ખાલી બસ.
ત્રીસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ.
વાઇબ્રેશન ચાલુ.
બરોબર છે, બરોબર છે.
એક પચાસ.
એક પચાસ.
ત્રીસ સેકન્ડ ખાલી હવે.
ત્રીસ સેકન્ડ હે.
એક ચોપન. એક ચોપન. આયો ભરત શેડો. અરે જે લબડ્યા.
આવરા આવરા.
ના યાર, આવું પડે છે.
હું વીસ સેકન્ડ હતો.
હજી ડીકે બાકી છે.
ડીકે બાકી.
એ કોઈ જાજી આશા ના રાખતા.
હું દર્શી ની છું.
એ જીકીલો વાળા.
એટલે ડીકે બાચી છે હાથું.
આ બધું વિડીયો પટેલ શાંતિ લઈએ આપણે. લે હાડો.
હાથ આવતા રહ્યા.
સ્ટાર્ટ.
ના રે, હું તો કોઈ
પણ વિનો હારું રહ્યો બા બધા કરતી.
દસ સેકન્ડ.
હા.
દસ.
હો હો, મેન હાથ જ.
વીસ. એ તો ભાઈ તે હાથ બદલ્યો હતો ને એટલે એટલું રહી ગયું ને, બાકી ના
ભરત છે. એક મિનિટ થવા થઈ.
અમાર બરોબર આગળથી આગળ જાવું.
થઈ જાય.
ત્રીસ સેકન્ડ.
ત્રીસ સેકન્ડ.
કોઈ ના થાય.
હાથ છૂટે તો ચાલી.
એ આયો હાથમાં.
ચાલીસ સેકન્ડ.
કોણ બાકી?
હવે ડીકે બાચી રહ્યો ખાલી.
મનમાં પેલું કરવાનું.
દસો ના રહી ગયા.
તારા માટી વાળા હાથ કરે એમ જ ફસાઈ જાય.
ના, વજન વાળો એકે ના રહી ગયા.
પેલી સ્ટીલની હોત તો એ બે મિનિટના પૈસા હજાર રૂપિયા આલે, ખબર?
એમ નહીં, પાઇપ તો નહીં હળગતી, હાથ છૂટો.
બે મિનિટના હજાર રૂપિયા આલે.
હેલો ભાઈ,
ચલો ભાઈ, પોઝિશન લઈ લો પેલા. ચલો સ્ટાર્ટ. ત્રણ સેકન્ડ.
વાહ,
ચાર,
માય બી ના રહી કોઈ.
હાથ
આવા હાથ છે ને સીધલા
દસ દસ.
નવ દસ બાર સેકન્ડ.
ભાઈ બોલતો ના આવે.
એક ને બે વીસ તો થઈ ગઈ તારે.
માહીભાઈ હાલ એક મિનિટમાં આવશે પાછા. હમણાં
માય ભાઈ ના રહી કઈ કહું તો
રે હે જમે
એસી એસી કિલો ના માહી છે
ના રોય. અમે ના જાણતા હોય માય ભાઈ
એ આયો હાથમાં
ના
ચાલ ભાઈ હત્યાવે.
તું
હાથમાં આવ્યો.
ના,
બોલે કે પણ ફોકસ ના હાલ.
એ તો પણ વગર કીધે હાથમાં આવી જાય છે.
હાથના મેલ દે તો પાછો આવી જાય.
હવે તો હાથમાં એનો ચોક મેલ દીધો ઘડી.
આ માય ભાઈ
એક ટોપીનો વજન, ઘડિયાળનો વજન ને કેટલો બધો વજન.
આપણે હે ને આપણે હે ને બાઈકલા બાઈક એટલે હાથ ખેંચો એ ખબર નસો ખેંચો એ.
બૂટ પડતા કરી દેતા.
બૂટ કાઢી દે, બૂટ કાઢી દે, બૂટ કાઢી દે.
ચાલ પચાસ, હજુ પચાસ પહોંચો. મંજિલ બહુત દૂર હે ભાઈ. સત્તાવન, અઠાવન. એક મિનિટ.
એક મિનિટ.
વાહ, દોઢ મિનિટ.
એક મિનિટ. વાહ ડીકે વાહ, ડીકે ડીકે કરો કે
દસ હો.
ડીકે ડીકે
માય ભાઈ
આયા ગમે એટલું માહીભાઈ કરશો તો માહીભાઈ આયા હેઠા જો.
ડીકે.
હા હો,
મેં કીધું પહેલથી
ભાવેશ તાર કરથી આગળ જાય હો પાછો.
બેઠા છે દસો એવું લાગે
કીધું તું માય ભાઈ નહીં ચાલે.
ના ના, એને તો ખાલી ભાવેશ કરથી આગળ જાય તો ઘણું છે.
એવું છે દસો જીતી જાય.
એવું
ના થઈ કે
ના ના, હાથ ના બદલ દે કે પાસે
આગળ જવું છે.
મારથી તો આગળ જાઓ.
હા, દોઢ મિનિટ થઈ.
ચાલ વધારે નહીં રહેવાનો માહી,
એક મિનિટ ને તેત્રીસ સેકન્ડ.
માહી
માં એક મિનિટ કાઢવાની હે.
ચાલ એક ચાલે, એક ચાલે, હા હા, એક ચાલે, એક ચાલે, એક ચાલે,
આયો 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 આયો. એક ચાલે એક ચાલે એક ચાલે.
ત્રણ જીત્યો.
એક ચાલે, એક ચાલે.
ના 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 ના, વડેલો નહીં,
પડાય.
આબુ એટલે ના હો, કોઈ ના નહીં, આપણે એવું નહીં.
ના ના,
ના ના,
હમ ચેલેન્જમાં બધાને ના નહીં, કોઈ નહીં. લેડો રેડી.
એક ચાલે.
મફકા તમારે આબુ હે?
તો
હા, આપણે બે વીસ સેકન્ડ જ રોત.
કોઈ રહેવું હે?
લે ચોપડામાં જોઈ લેજો.
તો બીજો નંબર મારો ને.
તો મિત્રો બળુબા બતાવી દો.
બે મિનિટ ના એકવીસ સેકન્ડ શ્રવણ.
આમાં એક જ નંબર રાખેલો શ્રવણ.
બે મિનિટ ને એકવીસ સેકન્ડ. સરવણ પહેલો નંબર, બરોબર? જીત ગયા ભાઈ.
આજ પાર્ટનરમાં નતા તમે?
આજ હું હું સરવણ બે થઈ ગયા.
કોણ? ચાણ ચાણ ચીડથી
બધા નહીં પાડતા, બધા નહીં.
સરવણ એવું ના હોય હો.
તો આજની ચેલેન્જમાં વિજેતા છે શ્રવણ, બરાબર?
ભાઈ એવું નતું, સરવણ કે તો ફાઇનલમાં હું એકલો વધ્યો ને.
હા.
શ્રવણ જીતી ગયો છે પાંચસો રૂપિયા, એટલે આપણે એમ પાંચસો રૂપિયા આલી દે. મળી ગયા ભાઈ. તો આ વિડીયો welcome પટેલ છે. આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.